સુરત પહોંચીએ. સુરતમાં જે વરસાદ વરસ્યો છે, આપ બધા જ જાણો છો કે ધોધમાર વરસાદ છે. હજુ પણ પાણી ઓસર્યા નથી ત્યાં દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાઓમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યું છે. સુરત, વલસાડ, નવસારી, ઓલપાડમાં ધોધમાર વરસાદે અત્ર તત્ર સર્વત્ર પાણીનું સામ્રાજ્ય ફેલાવ્યું. ઘર, શાળા, મંદિર, પોલીસ સ્ટેશન સુદ્ધા જળબંબાકારની ઝપેટમાં આવી ગયા. ત્યારે જુઓ વિનાશક વરસાદની જે અસર જે શું થઈ રહી છે હાલમાં, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
જુઓ, આ છે વલસાડનો ટીવી રિલે વિસ્તાર. અહીં 15 સોસાયટીઓએ પોતાનું નવું નામ રાખી લીધું છે, વેનિસ ઓફ વલસાડ. ઘરોમાં પાણી ઘૂસી જતા રહીશોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ફર્નિચર, ઇલેક્ટ્રોનિક્સ અને અન્ય સામાનને ભારે નુકસાન પહોંચ્યું છે. સ્થાનિક તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું છે, પરંતુ પાણી ઓસરવાનું નામ નથી લેતું.
દર વર્ષે ચોમાસાની અંદર એટલું બધું પાણી ભરાઈ જાય છે કે ઘૂંટણિયા સુધીનું પાણી આવી જાય છે, પણ એ પાણીની અંદર આપણે ચાલવાનું રહેતું જ નથી અને ખાડા બ્લોક જે છે નાખેલા રસ્તા પર એ બધા ઉખડી ગયા, એટલે ઠેર ઠેર જગ્યાએ ખાડા પડી ગયા. કોઈ હરી બીમારી હોય, અચાનક કોઈ જવાનું હોય ઇમરજન્સીની અંદર, તો ઘરની બહાર નીકળવામાં બી પ્રોબ્લેમ આવે છે, કારણ કે કોઈ વ્હીકલ અંદર જઈ શકતું નથી, ફોર વ્હીલર બી જઈ શકતું નથી અને જો 108 પણ બોલાવીએ તો પણ એ આવી શકે એવી સ્થિતિ નથી. તો આવી બધી મુશ્કેલીઓ ઉલટી કે વધી ચાલી. જે કંઈ પાઇપો નાખ્યા છે, અંડરગ્રાઉન્ડ પાઇપ નાખ્યા છે રોડની અંદર પાણી નિકાલ માટે, તે ઓછા વ્યાસના છે, નાના છે, એટલે વધુ પડતું પાણીનો વહેણ છે, એટલે એ તો નીકળે જ નહીં.
નવસારીના ચીખલીના આમધરા ગામમાં મેઘરાજાએ એવો ડાન્સ કર્યો કે ગામની શાળા અંડર વોટર સ્કૂલ બની ગઈ. ક્લાસરૂમમાં પાણી, કમ્પાઉન્ડમાં પાણી, બ્લેકબોર્ડ પણ તરવાનું શીખી ગયું. પ્રવેશ ઉત્સવ તો મોકૂફ, બાળકોને રજા મળી, પણ લાગે છે હોમવર્કમાં સ્વિમિંગ ઉમેરાશે.
પાણી મોડી રાત્રે વરસાદ ઘણો વરસી રહ્યો હતો. પાણી ખરેખર એમ તો કેટલાય વર્ષોમાં ભરાયું નથી, પરંતુ આ વર્ષે પાણીનો નિકાલ થઈ શક્યો નથી અને પાણી સ્કૂલમાં ભરાઈ ગયા છે, વર્ગખંડોમાં ભરાઈ ગયા છે. છોકરાઓથી બેસી શકાય તેવી શક્યતા જ નથી. માટે અમે વહેલી સવારથી જ અમે બધા વાલીઓને જાણ કરી દીધી કે આજે છોકરાઓને સ્કૂલે આવવા દેવા નથી, મોકલવા નથી, કારણ કે અંદર સ્કૂલમાં બેસી શકાય તેવી શક્યતા નથી.
હવે જુઓ તડકેશ્વર મહાદેવ મંદિર અડધું પાણીમાં. લાગે છે ભગવાન ભોલેનાથને મેઘરાજા જળાભિષેક કરી રહ્યા છે. કાવેરી નદીમાં ઘોડાપૂર છે. કોઈ નદી કાંઠે ન આવે તે માટે પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે.
વરસાદે આદિવાસી પંથકમાં જનજીવનને પ્રભાવિત કર્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આદિવાસી પંથકમાંથી જે પસાર થતી કાવેરી નદી છે, એ કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ હોય એ બની છે અને હાલમાં જે છે કાવેરીમાં જે તડકેશ્વર મહાદેવ મંદિર જે ચીખલી રિવરફ્રન્ટ પાસે આવેલું છે, એ કાવેરીના પાણીમાં ગરકાવ થયું છે. જાણે કાવેરી ખુદ મહાદેવજીને ચરણ સ્પર્શ કરીને જળાભિષેક કરતી હોય એવી સ્થિતિ બની છે. બીજી તરફ જો વાત કરીએ તો કાવેરીમાં જે પાણીની આવક વધતા અહીં જે બંધારા છે એના ઉપરથી પણ જે પાણી પસાર થતા દરિયાઈ માહોલ જોવા મળી રહ્યો છે.
અરે, સુરતમાં તો પોલીસ સ્ટેશન પણ અંડર વોટર મિશન પર છે. સરથાણા પોલીસ સ્ટેશન જુઓ, જ્યાં પોલીસની ગાડીઓ અને બાઇક સ્વિમિંગની ટ્રેનિંગ લઈ રહ્યા છે. દસ્તાવેજો પલળી ગયા, પણ જેસીબી અને હોડીએ મિશન રેસ્ક્યુ શરૂ કરી દીધું. ઓલપાડના કુડસદમાં 100થી વધારે દુકાનો પાણીમાં ડૂબી ગઈ. ચારે બાજુ જળબંબાકાર જેવી સ્થિતિ. વેપાર કોઈ નદી કે તળાવમાં થતો હોય તેવું લાગી રહ્યું છે. દુકાનોમાં રહેલો માલ સામાન પલળી જતા મોટું નુકસાન વેઠવાનો વારો વેપારીઓએ આવ્યો છે.
સુરત જિલ્લામાં ફરીથી ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને સૌથી વધુ ફરીવાર પ્રભાવિત થઈ ચૂક્યો હોય તો આ ઓલપાડ તાલુકાના કિમ જીઆઈડીસીનો વિસ્તાર છે. દ્રશ્ય જોઈ શકો છો કે રાજ્ય ધોરી માર્ગ હોય કે પછી આ રહેણાંક વિસ્તાર હોય, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, ત્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વહેલી સવારથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર પણ આવેલો છે, એટલે કે નોકરિયાત વર્ગ હોય, વિદ્યાર્થી હોય, તમામ લોકો પાણી ભરાવાની સમસ્યાના કારણે છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે.
હવામાન વિભાગે આગામી 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. સ્થાનિક તંત્ર અને એસડીઆરએફની ટીમો રેસ્ક્યુ અને રાહત કામગીરીમાં લાગી છે અને લોકોને નીચાણવાળા વિસ્તારોમાંથી સુરક્ષિત સ્થળે જવાની અપીલ કરાઈ. પરંતુ વરસાદની થોડી મજા તમે પણ લઈ લેજો. આખરે વરસાદમાં ભીંજાવું કોને ન ગમે?